નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં કાછિયા શાકભાજી વહેંચનાર પાલિકાની ઓપન એર થિયેટરમાં કરેલ વ્યવસ્થા ફગાવી દીધી છે અને ફરી અનમ રિંગ રોડ વગેરે જગ્યાએ ગોઠવાઈ ગયા છે. ભુજમાં કાછિયાઓ શાકભાજી વહેંચનારાઓ ઓપન એર થિયેટરમાં કરવામાં આવેલ વ્યવસ્થા સ્વીકારી નથી અને ફરીવાર અનમ ring road, Abha hotel complex લાઇનોમાં ત્રિકોણબાગ, બે પેટ્રોલ પંપ વચ્ચે એસટી રોડ વગેરે ઉપર ગોઠવાઈ ગયા છે. પાલિકા ખરેખર આ શાકભાજી વહેંચવાવાળાઓ માટે શું વિકલ્પ છે જે સ્વીકાર્ય હોય તે આપવા માંગે છે તે ભુજના નાગરિકો સમજી શકતા નથી અને પાલિકાની વ્યવસ્થા સંબંધે અમલીકરણ સંબંધે પ્રશ્નો ઊભા થયા છે. દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.